થોડો કંટ્રોલિંગ કરે ભાઈ.
જીઓ જીઓ.
અને બંધણી કોઈ માણા હોય તો ચાલુ છે.
ચા ચાલુ છે.
અખણ ઉધમાતીઓ સેણો હંદા સે.
એ એકાણું હજાર રૂપિયા આપેલા છે. હા, તો મગનભાઈ સ્ટેજ પાસે આવે, એમનું સ્વાગત કરવાનું છે. અને સાથે સાથે મુકેશભાઈ ઠક્કર, એમનું પણ સ્વાગત કરવાનું છે. હા ભાઈ, સ્વાગત સ્વાગત તૈયાર કરે. અહીંયા ભીડ ના કરે ભાઈ. સભ્ય મિત્રો થોડા સાઈડમાં, બહુ ભીડ થઈ ગઈ છે, થોડા સાઈડમાં બેસી જાય ભાઈ. હા, ભીલડીથી જે કેટલ પેટ પશુ આરતી જે રાજુભાઈ એમ જોશી પધારેલા છે, એમનો હા એમનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ.
એકાવનસો રૂપિયા પરિવાર તરફથી આપણને દાન મળી આવ્યું છે.
એ
ખૂબ ખૂબ ધન્યવાદ. એક લાખ એકસો ને એક
જે જે સ્વાગત થઈ રહ્યું છે મુકેશભાઈ ઠક્કર એ એકાવન હજાર મિનરલ વોટરના દાતા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
દસ હજાર રૂપિયા, દસ હજાર એકસો ને એક રૂપિયો સમસ્ત ઝાબડિયા પરિવાર.